જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજ આપણે એક એવી રેસીપી બતાવવાની છે જે તમને ઘણા રોગોથી બચાવી શકે છે. જેમ કે અત્યારે સાંધાના દુખાવા હોય છે, ગોઠણનો દુખાવો હોય છે, પગનો દુખાવો હોય છે. અત્યારે બહુ જ તે દુખાવાનું પ્રમાણ વધી ગયું છે. સાંધાનો દુખાવો, આવો ગોઠણનો દુખાવો, આવા રોગોથી જો તો અમે આ રેસીપી બનાવશો તો તમારા આવી બધી જ બીમારી છે તે દૂર થઈ જશે. આ એક વરદાનરૂપ આપને ઔષધિ મળી છે, જેનો ખૂબ જ ઉપયોગ તમે સારી રીતના કરશો તો તમે ખૂબ સારી હેલ્થ તેવી લાઈફસ્ટાઈલ જીવી શકશો. તો આ છે બાવળ, જે આપણે જ્યાં ત્યાં કાંટાવાળા બાવળ ઉગતા હોય છે તેની આ આપણે પડિયા લઈ લીધા છે, જેની એના શીંગ પણ કહી શકાય. આ પડિયા મેં કાપીને બાવળમાંથી તેને સૂકવી દીધા છે 2-3 દિવસ અને સરસ રીતના સુકાઈ ગયા છે. ત્યાર પછી આવી રીતના કાપીને તેનો પાવડર બનાવી લઈશું મિક્સરમાં. આ પાવડર તમને બજારમાં પણ જડે છે, પણ આ વગર કેમિકલ વગરનો પાવડર આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાનો છે. આ પાવડર ખાવાના ઘણા ઉપયોગ છે અને ફાયદાઓ પણ અનેક છે. આ પાવડર તમે નવશેકા પાણી સાથે લઈ શકો છો જો, અને તમને તે પસંદ ન હોય તો તમે ગરમ દૂધ સાથે 1 ચમચી સવારે અને 1 ચમચી સાંજે લઈ લેવાની, અને પછી તમે આનો ચમત્કાર જુઓ કેટલા ફાયદા થાય છે. આ બાવળના પડિયાના પાવડરનો ખૂબ જ ફાયદા થાય છે. આ પાવડર હાડકાં માટે બહુ જ ફાયદાકારક છે. જો તમને દાંતના દુખાવા હોય તો તેના માટે પણ ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને અત્યારે વધારે પડતા પગના દુખાવા હોય છે, ઘૂંટણના દુખાવા, જે તમને દુખાવા હોય ત્યાર પછી તમે ડૉક્ટરને બતાવો છો તો તેમને કાપવાનું કહે છે, પણ જો આ પાવડરનો તમે ઉપયોગ કરો છો તો ખૂબ જ હેલ્ધી છે. કમરના દુખાવા થતા હોય છે, જો આ પાવડરનો ઉપયોગ કરી લીધો તો બધા જ દુખાવા તમને દૂર થઈ જવાના છે. આ ખાસ હાડકાં માટે બહુ જ ફાયદાકારક છે આ પાવડર. તો તમે આ પાવડરનો જરૂર ઉપયોગ કરજો. નવશેકા ગરમ પાણી સાથે લેવાનું. જો તમને પાણી પસંદ ન હોય તો તમે દૂધ સાથે પણ લઈ શકો છો. દરરોજ સાંજે સવાર, તમને જો બે સમય પસંદ ન હોય તો તમારે સાંજે લઈ લેવાનો આ પાવડર 1 ચમચી જેટલો. તો તમે જોઈ શકો છો મેં સૂકવીને પાવડર બનાવી લીધો છે. અને તમારે ઘરે બનાવવો ન હોય તો તમે બજારમાંથી પણ આસાનીથી મળી જાય છે પડિયાનો પાવડર. આ દાંત માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તમને કમરના દુખાવા થતા હોય છે તેના માટે ખૂબ ઉપયોગી છે આ પાવડર. એમાં ખાસ કરીને દાંતના દુખાવો હોય, તમને લવકાર આવતા હોય કે અંદરથી તમારે દાઢનો દુખાવો હોય તેના માટે પણ ખૂબ જ ઉપયોગી છે આ પાવડર. અનેક ફાયદા છે આ પાવડર ખાવાના અને આ એક ચમત્કાર ઔષધિ માનવામાં આવે છે.
અને સામાન્ય ન ગણાય, આ ઔષધિમાંનું એક એવું મહત્ત્વનું ઔષધિ છે, તે ખૂબ જ મહત્ત્વનો છે. કમજોરીથી તમને કમજોરી શરીરમાં આવતી હોય તો પણ તમે આ લઈ શકો છો. કમજોરી દૂર કરવામાં પણ ઘણો મહત્ત્વનો છે આ પાવડર. જો તમને અમારી થોડીક પણ હેલ્પફુલ વીડિયો લાગે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. Thank you.